કેમ બેહી જતો? પછી પછી કેમ? હરખો હરખો, ઓલું બે મૂકી દે, એ મૂકી દે. ફિયા હરખા બેહે ને એમ બે, કેમ બેહે? હા. અને બા ચશ્મા, બા ચશ્મા કેમ ઊંચા કરે? ચશ્મા કેમ કરે બા? બા કેમ કરે? એમ કરે. ઠીક. અને ફિયા, બા કેમ બેહે? બા કેમ બેસે? બે તો બાની જેમ, બાની જેમ એમ બેહે. અને ફિયા, ફિયા કેમ બેહે? આમ જો. ઓય દાદા, દાદા કેમ ખાય? શિવ, દાદા કેમ ખાય? બા, બા, બા કેમ બેહે? બાની જેમ બેહી જતો. એમ બે. ચશ્મા, ચશ્મા કેમ ઊંચા કરે? ચશ્મા, ચશ્મા, એ કેમ કરે? બે એક્શન બે. ચાલો, સુપ્રભાત, સૌનું ફરી પાછું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે અને લગ્નગાળો પણ એવો બધો છે, એટલે હવે બસ થોડાક ટાઈમ રહેશે, વળી પાછી ઓલી શું કે હમી ઝાડ બેસે એટલે વળી પાછા લગ્ન બંધ થઈ જશે અને પછી વળી પાછા હોળી પછી પાછા ચાલુ થશે. તો અત્યારે લગ્નની મોસમ ફૂલ જોશમાં ચાલુ છે, આવું છે. તો આગળ વધીએ અને બતાવીએ તમને કંઈ બતાવવા લાયક હોય તે. ત્યાં સુધી જોડાયેલા રહો અને જોતા રહો વિડીયો પૂરો. મારે પણ એક મિત્રના લગ્ન બાકી છે, જે આજે છે, એટલે એ લગ્નમાં જવાના છે, તો ત્યાં થોડું ઘણું કંઈ બતાવવા લાયક હશે એ બતાવીશ. જૂના મિત્રો ખાસ, જે અમે ત્રણ લોકો ઘણા ટાઈમથી ભેગા, ત્રણની ટીમ જે હતી એમાંથી એક બાકી હતો, એનો આજ શહીદ થવાનો દિવસ છે, તો બતાવશું ત્યાં જઈને તમને. ખાસ તો ઉત્સાહ તો એવો હોય કે બધા ભેગા થઈને મળે ને બસ એની જ મજા હોય. ચલો, હવે વધારે કંઈ બોર નહીં કરીએ, આગળ વધીએ અને બતાવીએ તમને બતાવવા લાયક હોય તે. ત્યાં સુધી જોડાયેલા રહેજો. ગુજરાતમાં દારૂબંધી છે, પણ જેને પીવો ન હોય એના માટે. જે ત્રણ ભાઈબંધમાંથી એક ભાઈબંધ બાકી હતો, આજે એનો વારો છે, એ પહોંચી ગયા છે ને આ જમણવાર ચાલુ છે અત્યારે. આ ભાઈ વચ્ચે આડો આવે છે એટલે દેખાય. આ વરરાજો જોઈ લ્યો.
અહીંયા અમારી પલટન બેઠી જ જમવા. જો આ બેની સાથે હું ત્રીજો અને અમારી સાથે જે ચોથો હતો ને એ આજે એ આર્યો, એ ચોથો બાકી હતો અમારા ચારમાં. બાકી અમે ત્રણ તો પતી ગયા હતા કેદુના. હાય કરી દે એકવાર, બસ રેડી. હાલો, ફાઇનલી વાંઢા ગેંગ આખી પૂરી થઈ ગઈ. હવે એક બાકી હતો એ આજે વલટાવી લીધો એટલે પૂરું થઈ ગયું. કલંક એક મીટી જઈને વળી એમ થાય કે આખા એક કે રહી જતો તો એ આજે પૂરું થઈ જાય. ચલો, હિરેનભાઈની કમાણી કરવા બેસી ગયા છે. થોડીક વાર એ સેવા આપી દઈ. બીજા લોકો જે કમાણી કરતા હતા એ અત્યારે જમવા ગયા, એટલે પછી અમારે બેવું પડ્યું. ચલો, આવી ગયા છીએ અક્ષર મંદિરે અને ભાઈએ વેન કર્યું કે નીચે નથી હાલવું એટલે. જય શાસ્ત્રીજી મહારાજ. હા, ઈ લિફ્ટ છે વેદુ, તું પહેલી વાર થોડી આવી છું. હાલ, એ દબાવો તો થાય પણ એમાં આપણે નથી જવાનું. પેલા જે જે કરી લ્યો. એમાં જે નો નો હાલી શકતા હોય ને ઈ ને સાધુ સંતો જાય. તો એ જ યુઝ્યુઅલ રવિવારે પહોંચી ગયા છે અક્ષર મંદિરે. પહેલાં પહેલાં સેન્ડલ નહીં પહેરવા પડે તારે? તારા હાલો, નીચે જવું પડશે. હે, થાળનો સમય છે એટલે મંદિરના દર્શન બંધ છે, નીચે થાળ ચાલુ છે. આજે થોડાક લેટ પહોંચ્યા છીએ મંદિરે. દર વખતે 5:30ની આજુબાજુ પહોંચી ગયા હોય છે. અત્યારે 5:45 જેવું થયું છે એટલે થાળ આવી ગયો હોય એટલે મંદિર એટલો ટાઈમ બંધ છે. સૂર્યાસ્તની નજીકનો સમય છે એટલે એકદમ સરસ સીધો ક્રોસમાંથી તડકો આવી રહ્યો છે. તે જોયું તું શિવો, ટ્રેક્ટર ક્યાં જોયું તું? એને બધું યાદ છે. એ આપણને હા યાદ કરાવે છે. એને એમ જ કીધું. એમ તો હું કહું છું કે મામાના ઘરે ગયા ત્યારે જોયું હતું એમ. કઈ બાજુથી જવાનું આપણે? ત્યાંથી ઘાટ તરફ આજે શિવું લઈ જઈશ. હાલ ફટાફટ હાલ, પડતો નહીં હો. દોડવાનું ન હોય, દોડવાનું ન હોય. નિરાતે નિરાતે, દોડાય નહીં, ધીમે ધીમે. કોઈ પણ મંદિરમાં કે આવી રીતે જગ્યાએ આવીને એની એનર્જી જ અલગ હોય. તમારું મન થોડુંક તો શાંત થાય જ. અને આ અનુભવ લગભગ અહીંયા આવનારા કે બીજા કોઈ પણ આવા ધાર્મિક સ્થળો હોય ને અહીંયા જાનારા લગભગ બધા લોકોએ અનુભવ કરેલો જ હશે. તો આવો અનુભવ ક્યારેક ક્યારેક કરી લેવો. રવિવારનો મોકો મળે એટલે મૂકતા નથી અમે લોકો તો. અમે મતલબ હું બાળકો સાથે આવી જાઉં છું, મજા આવે, થોડીક શાંતિની અનુભૂતિ થાય. અને હવે તો અક્ષર મંદિરના પરિસરમાં બધે નાના નાના સ્પીકર મૂકેલા છે, તો સારું એવું સંગીત પણ સાથે સાથે સંભળાતું હોય છે. આ બે આગળ દોડી ગયા છે, મારે થોડું દોડવું પડશે. છે વેદુ, વેદુને
ડેન્ટિસ્ટ જે હોય એની ગાડી હોય, એની પાછળ ચોકડી મારેલા આવે ને આપણે ઓલા ખાઉસ, પણ એનું સ્ટીકર જ આવે હો, ચટણાનું.
વેદુને એમ? તો તું લેતી આવજે બસ. વેદુને આવા અતરંગી વિચારો બધા આવતા રહેતા હોય. માછલી જો, ઓલી બતક જોઈ. મોને થાળ જીવન. હા, આવી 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 આવી, ક્યાં વહી ગઈ? હા, આ રે બ્લેક બતક. કેમ, તારી ફ્રેન્ડ છે? હાય હાય કેમ કરસ?
બોલાવો.
જો અંદર અંદર વહી ગઈ પાછી. હવે બહાર નીકળે ત્યારે જોઈ, નજીક નહીં આવે, એ દૂર જ રહે. જો ભાગી પાછી, નજીક આવી પણ પાણીમાં ઉડી. આ તો આ બતક ન હોય, આ બીજું કઈ કઈ છે. બગલો, બગલો, બગલો હોય. બતક બતક એવી રીતે ન આવે, પછી તો ખબર નહીં. અચ્છા, કંઈક અક્ષરઘાટનો અત્યારનો નજારો, સાંજના 6:45 આજુબાજુનો સમય છે.
આ બે બતક ક્યાં જાય છે? PIR.
Wrong.
તો હું
તું બોલ, શું થાય?
મને ખાલી એટલું જ આવડે, PI.
જો ઓલા અંકલ હવે ખીજાવાના છે આપણે. ખીજાઈને આ આવ્યા, જો અહીંયા, અહીંયા જોઈ લે. જો આ અંકલ આપણને ખીજા હે, એની પેલા હાલો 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 હાલો. જો એ અંકલ આપણને ખીજાય. હાલો હાલો. તોફાન કરે ને એ બધાને ખીજાય, તને પેલા ખીજા હે. તોફાન નહીં કરતો. વેદુને તો જો રોજ ખીજાતા હોય, એટલે વેદુ જો તોફાન નથી કરતી. ક્યાં વેદુ? ત્યાં આપણે ક્યાં ઘાટમાં રહેવું જ જાજી વાર હવે ને જવું જ છે હવે. ક્યાં ક્યાં ન્યા શું છે? પણ કંઈક કારણ તો હોવું જોઈએ ને. આ રહ્યું જો, અહીંયા ડીશું પડી જ છે. હાલ તું ટેસ્ટિંગ કરતી હોય, તારે ખાવું હોય તો. કઈ કઈ છે જમણવાર આઈ જે. વેદુ ખોવાઈ ગઈ શિવ, દેખાતી નથી. તો હવે પાછા ઘાટની બહાર નીકળી ગયા છીએ, આગળ જાય છે, તમને બતાવી દઈ થોડું ઘણું. અહીંયા કંઈ પણ બોલું પણ સંભળાય ઓછું, કારણ કે જાહેરમાં હોય ને એમાં પાછી આની અવાજ આવી જાય.
ખાવો એ.
શું?
અત્યારે પપ ખાવો.
કોને?
મને ખાવો હે.
ક્યાં મળે?
અત્યારે પપ કેમ ખાવો હે?
પણ ક્યાંય મળતો જ નથી, ક્યાં મળે છે?
ના, મને ભૂખ લાગે.
તને ભૂખ છે નહીં લાગે?
ભૂખ લાગે હે.
બહાર આવીને ભૂખ લાગે છે? ઘરે તો કાંઈ નહોતો ખાતો.
આ તો અહીંયા ખાવું હે.
હા તો હાલો લ્યો, બીજું હું. ક્યાં મળે?
બહાર જઈને.
બહાર જઈ ન્યા ન્યા શું હોય?
લે પપ હોય.
પણ વેદુ તો ખોવાઈ ગઈ. હા પણ હાલ ખવડાવું. વેદુ કે ખોવાઈ ગઈ, ક્યાં વહી ગઈ? મને દેખાતી નથી. અરે અરે, તને દેખાય છે? બતાય વેદુ, બતાય પેલા. વેદુ વગર કેમ ખાવું આપણે એકલા એકલા?
વેદુ વગર થોડો ખવાય. આમ તો તને કીધું હોય ને હાલ તો તું હાલ નહીં, પણ હમણાં પફ ખાવા જવો છે એટલે દોડી દોડીને આગળ વહી જાય છે. અને નહીં ને પછી એચ નથી, આર છે બટા, પ્રેમવતીનો સ્પેલિંગ. હાલ હવે આ બાજુથી નીકળી જા. ચલો પફ ખાવા બેસી ગયા છે, વારો નહીં આવવા દ્યો. દવ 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 દવ.
ની અંદર આવે છે અને ત્યાં આગળ પારસી ધર્મને માનનારા, અત્યારે અહીંયા આગળ પારસી છે, એ જરથુસ્ત્ર ધર્મને માનનારા વ્યક્તિઓ તેને મળ્યા, એના શાસ્ત્રો જોયા, શાસ્ત્રોના મંત્રો જોયા. તો આપણા વેદની અંદર ઋગ્વેદમાં જે મંત્રો છે અને પહેલાના મંત્રો એમાં તુલના જ્યારે કરી ત્યારે સરખા એ મંત્રો લાગતા હતા. એ લોકોનું જીવન પણ પવિત્ર હતું. એની પાસે પણ એમણે કેટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એ જ્ઞાન પ્રાપ્ત કરીને પછી અફઘાનિસ્તાન આવે છે અને અફઘાનિસ્તાન થઈ અને ખૈબર પાસ જે હિન્દુકુશ ડુંગરો છે એમાંથી પસાર થઈ એ જેવા ભારતમાં પ્રવેશ કરે છે.
વેદુ પૂછે છે કે આ ભાઈએ કેમ આવું રાખ્યું છે? આગળ નાનું બાવ છે ને એને તેડવું ન પડે ને બટા, એટલે એ આપણે કેમ બેગ લટકાવી એમ નાના બાવને લટકાવી દે બાંધીને, એટલા માટે.
ઋષિનું નામ લખ્યું છે કરીને.